શૈલેષને કેમેરા મળી ગયા છે. આ શૈલા શું છે? આ નવી જાતનું છે. સાદો પણ લઈ લીધો છે ને આ સાદાની કિંમત કેટલી હશે તમે કોમેન્ટ. ફોન અત્યારે લઈ લીધો છે ત્રણસો છે ત્રણસો રૂપિયામાં, તમે જોઈ શકો છો.
લેવા વાળા ભાઈ નું બી લઈ લે.
તો માત્ર હજાર રૂપિયામાં મારો મિત્ર છે, ખાસ અમિત જીગર જાન છે, જોઈ શકો છો.
ચાલુ કમ્પ્લીટ જ છે.
પૂરેપૂરા વર્ક છે, આપણે અમને આવડતું નથી.
राजा रहते हैं मौज में, हर ताले की चाबी रखते हैं।
ગાઈસ, તમારું સ્વાગત છે નવા વ્લોગ સાથે. તો આ મારા ભાઈએ ફોન અત્યારે લઈ લીધો છે ત્રણસો છે ત્રણસો રૂપિયામાં, તમે જોઈ શકો છો. ચાલુ જ છે કમ્પ્લેટ, હમણાં જ લીધો છે એની દસ પંદર મિનિટ પહેલા. તો ચાલો જોઈએ આગળ શું મળે છે આપણે આ રવિવારી બજાર junagadhમાં. તો શૈલા, આપણે આજે તો રજા ને, કારવામાં જવાનું જ, તો ચાલો જોઈએ.
હા, નહીં.
અત્યારે આપણે એક મોબાઈલ સાદો પણ લઈ લીધો છે ને આ સાદાની કિંમત કેટલી હશે તમે કોમેન્ટ કરો, નકર હું તમને લાસ્ટમાં બતાવું કે આ સાદો મોબાઈલ મેં મારા માટે જ લીધો છે ને આની કિંમત કેટલી છે આને કંઈ ખબર નથી, ચાલુ છે કે બંધ છે, પણ આપણે ચાર્જિંગ કરીને ચેક કરીશું. ને અહીંયા કપડાં નહીં પણ અહીંયા જૂનો સામાન ઇલેક્ટ્રોનિક હરેક જાતનું તમને મળી જાય છે. ને અહીંયા તમારે ગમે તેવી સાયકલ પણ લેવી હોય ને સાથે તમે જોઈ શકો છો આ બધા મોબાઈલ દરેક જાતના મળી જાય છે. ને આ આની કિંમત માત્ર ઓછામાં ઓછી સોથી દોઢસો રૂપિયા હોય છે. આ તમારે જે ઘરનો પંખો આવે તે પણ મળી જાય છે. આ પંખાનું ખબર નહીં, આ પંખો ચાલુ છે કાકા?
અત્યારે મળી ગયું.
શું ભાવ છે આનો?
સાડે ચારસો રૂપિયા એક જ ભાવ.
તો માત્ર ચારસો પચાસ રૂપિયામાં આ પંખો મળી જાય છે. ને આ પંખો તમે નવો લેવા જશો તો તમને ખબર જ હશે બે હજારની આ આસપાસમાં આવે છે
ચાલુ જવાબદારી છે.
ને જવાબદારી સાથે આ વસ્તુ મળે છે. તમે અહીંયા જોઈ શકો છો દરેક જાતની વસ્તુ અહીંયા મળી જાય છે. આ ડીવીડી સોકેટ તેમજ અહીંયા એલસીડી તેમજ તમારે ઘર માટે જો ટીવી લેવી હોય તો પણ સામે મળી જાય છે, એ પણ માત્ર વ્યાજબી ભાવની અંદર. તો એકવાર જરૂરથી વિઝિટ કરજો junagadh બજાર રવિવારીમાં.
હા હા, તો જો ફટાકડા
આપણે આ ટીવી ચાલુ છે કે બંધ છે તમારે?
કે બંધ બંધ સમજી લઈ જાવ ને, બંધ સમજી ચાલુ લીકરે બંધ જ લઈ જાવ.
બંધ બંધ પણ ચાલુ હોય ને. હા, તો આનો ભાવ માત્ર ત્રણસો થી ચારસો રૂપિયા હોય છે. તો પહોંચી જાવ ને આપણે junagadh.
હા, junagadh.
અહીંયા તમે જોઈ શકો છો આપણે જે આ સિલાઈ મશીન આવે તેની મોટર એ પણ વ્યાજબી ભાવની અંદર. આ મોટર શું છે ભાઈ? તો માત્ર બસો રૂપિયાની અંદર મળી જાય છે. આ જે દરજી હોય એને ખબર હશે, મારા અંદાજે બે હજારની ઉપર આવતી હશે. ને આ જે તમારે આ મીટર તેમજ ઇલેક્ટ્રોનિક કામ કરતો હોય તેમજ જો તમારે સાઉન્ડ સિસ્ટમ આ વગાડવા માટે બ્લૂટૂથ સ્પીકર લેવા હોય તો પણ અહીંયા મળી જાય છે.
એ કેમેરો
તો મિત્રો તમે જોઈ શકો છો મારા ભાઈ શૈલેષને કેમેરા મળી ગયા છે. આ શૈલા શું છે? આ નવી જાતનું છે કાક.
આ કાક છે.
કે આમ ફેરવતો, આમ આમ ઓલી બાજુ ફેરવ કેવું? તો આ તમે જોઈ શકો છો આ એવી કાંક આઈટમ છે કે આપણે પહેલાં તો કદાચ નથી જોયું, પણ મારા અંદાજે જે આપણે આઈપોડ પહેલાં કહેવાતું, જે એફએમ જેવું આવતું તે છે.
આમાં
ના કેમેરો આની હમણાં અમે પ્રાઇસ પૂછશું એટલે વીસથી ત્રીસ રૂપિયા હશે, પણ કોઈ ચાલુની જવાબદારી નથી હોતી. જો તમે અહીંયા કોઈ પણ સામાન લો તો તમને અમુક વસ્તુમાં જવાબદારી પણ આપવામાં આવે છે. દરેક જાતની નાના બાળકો માટે તેમજ મોટા માણસો માટે પણ આ સાયકલ મળી મળી જાય છે, એ પણ સેકન્ડમાં.
ના ભાઈનો વિડીયો ઉતારવા લેવા વાળા ભાઈનું બી લઈ લે. ઓલા ભાઈનું લે, કિંમત બી બહુ કીએ.
ના ના ભાઈ, કિંમત વ્યાજબી છે. આનું શું છે ભાઈ? પંદર.
નવી કેટલાની આવે તૂટો
તો નવી આ મારા અંદાજે આવતી હશે અઠ્યાવીસોથી ઓગણત્રીસો રૂપિયાની. તો એ ભાઈ અડધી કિંમત કહીએ છે. તો જો તમારે લેવી હોય તો પહોંચી જજો આપણે junagadh.
ને બેટરી બી ફિટ કરી દે ભાઈ, એ બી લખ.
એમાં બેટરી ન હોય ને પણ
એ કરી દે પંદરસો માં.
તમારે એ સ્કેટિંગ કરવું હોય તો મારા ભાઈ શૈલાના હાથમાં જે બૂટ છે બતાવતો હોય શૈલા, આપણે સ્કેટિંગ બૂટ તને આ પહેરીને દોડતા આવડે તો આપણે લઈ લઈએ, ન આવડે તો આ તમે જોઈ શકો છો મારા ભાઈએ લઈ લીધો. શૈલા ભાવ તો પૂછી લે આપણે. તો માત્ર ત્રણસો રૂપિયા આની કિંમત બરોબર છે, કારણ કે આ બૂટ મારા અંદાજે બે હજારથી પચીસો રૂપિયાના આવે છે. તો આ જેને ફાવતા હોય એ આયા જો લેવા હોય તો આપણે હું તમને એડ્રેસ આપું, જે જૂની સિવિલ હોસ્પિટલ junagadh. સાથે જ જો તમને આ વિડીયો થોડોક પણ પસંદ આવે તો લાઈક તો કરી દેવો, અડધો વિડીયો જોઈ લીધો હોય તો. તો મિત્રો તમે જોઈ શકો છો આ રવિવારી માર્કેટ બહુ મોટી ભરાય છે અને આ રવિવારી બજાર જે આ ભંગાર બજાર કહેવામાં આવે છે તે અહીંથી લઈ ને સામે તમને દેખાતું હશે લાસ્ટ ખૂણો ત્યાં સુધી ભરાય છે. અને આ તરફ પણ હું તમને બતાવી દઉં, આ તરફ પણ બહુ લાંબી ભરાય છે. ને આ જે રવિવારી બજાર છે તેમાં બીજી કોઈ જાતની આઈટમ મળતી નથી, ઇલેક્ટ્રોનિક આઈટમો બધી મળે છે. આ દરેક જાતની ઇલેક્ટ્રોનિક જો તમારી વસ્તુ દુકાનમાં ન મળતી હોય એ પણ વસ્તુ અહીંયા મળી જાય છે. મારા ભાઈ શૈલાને તો એક જ વસ્તુ મળે છે, આ તમે જોઈ શકો છો, બીજા પણ મળી ગયા છે.
તો ફક્ત બસો રૂપિયામાં એક પણ વ્હીલ આડું નથી, તમે જોઈ શકો છો.
ચાલુ કમ્પ્લીટ જ છે.
પૂરેપૂરા વર્ક છે. આપણે અમને આવડતું નથી, નકર હમણાં તમને પહેરીને આ રોડ ઉપર પણ બતાવે. તરફ તમે જોઈ શકો છો જૂના સેકન્ડ મોબાઈલ તેમજ દરેક જાતની બોડી તે મળી જાય છે. શું નામ છે ભાઈ તમારું? નામ?
કામ ને શું કરું, કામ જોવાની પેલા.
ઓહો, એ ભાઈ કે કામ જોવો તો આ ભાઈ પાસે તો ઠેલીમાં એકલા મોબાઈલ જ છે. ને આ શું છે? લેપટોપ છે? શું છે?
હા, લેપટોપ એન્કર નો ટેપ.
ઓ મારો ભાઈ લાવ્યો. ઓ એચઆર લેપટોપ ચાલુ બંધ?
ચાલુ ચાલુ, માત્ર મળશે હજાર રૂપિયામાં તમને.
તો માત્ર હજાર રૂપિયામાં મારો મિત્ર છે, ખાસ અમિત જીગરજાન છે, એ આપી દેશે માત્ર હજાર રૂપિયાની અંદર. હું તમને એની કન્ડિશન બતાવી દઉં, તમે જોઈ શકો છો. બસ આ લેપટોપમાં અને મોટા લેપટોપમાં આટલો ફરક છે. આ મિની લેપટોપ છે. મિત્રો તમે જોઈ શકો છો આ બોર્ડ તેમજ હરેક જાતના ક્રિકેટ બોલ મળી જાય છે. તો આ ક્રિકેટ બોલનું શું ભાવ છે ભાઈ? ખાલી દસ રૂપિયા. તમે નવો લેશો એટલે એંસી રૂપિયાનો આવે છે. આપણે પણ બહુ ક્રિકેટ રમ્યા છે. અને આ ભાઈ તમે જોઈ શકો છો ટીવી સાથે ટીવીના રિમોટ તેમજ આ રિમોટનું શું છે ભાઈ?
આ રિમોટ નું શું છે?
ખાલી માત્ર દસ રૂપિયાની અંદર. આ તમે જે રિમોટ લેવા જશો એટલે દુકાનમાં તમને અઢીસોથી ત્રણસો રૂપિયાનો મળે છે. ને આ હોમ થિયેટરનો પણ તમે ભાવ જોઈ શકો છો. આ હોમ થિયેટર, આ હોમ થિયેટર ફોલ્ડિંગ વાળું હોમ થિયેટર છે, જે ઈ સ્પીકર કહેવાય છે. ને આ ભાઈ હોમ થિયેટરનો ભાવ શું છે આનો? તો ફક્ત બસો રૂપિયાની અંદરમાં હોમ થિયેટર મળી જાય છે. ને જો આ તમે હોમ થિયેટર દુકાને લેવા જશો તો ત્રણથી ચાર હજારનું થાય છે. અહીંયા તમે જોઈ શકો છો હોરન, જે ગાડીના હોરન આવે છે બસો, ત્રણસો ને પાંચસો રૂપિયાના આવે છે. તે હોરન માત્ર કેટલામાં એક છે કાકા? માત્ર પચાસ રૂપિયામાં મળી જાય છે. ને આ તમે કંપનીનું નામ સાંભળ્યું હશે, રોહિસ રોસ્ટ. તો આ હોરન તમને અંદાજે મારા અંદાજે સોળથી સત્તરસો રૂપિયાના આવે છે. ને અહીંયા દરેક જાતની આ ઘડિયાળું છે એમ્પોર્ટેડ, એ બધી કાકા ઘડિયાળું પણ રાખે છે. આ ઘડિયાળું ઘણી ખરી આમાં ચાલુ છે. મિત્રો તમે જોઈ શકો છો આપણે આ ઘડિયાળ લઈ લીધી છે માત્ર એકસો ને વીસ રૂપિયાની અંદર ચાલુ વર્ક. ને આ ઘડિયાળની કિંમત છે મારા અંદાજે અઢારસોથી બે હજાર રૂપિયા કિંમત છે. ને આ લેધર બેલ્ટ સાથે મેં લીધી છે. મિત્રો આ બુલેટના સાલિયાસન તેમજ આપણે આ શું ભાવ છે શૈલાનો? શું ભાવ છે ભાઈ? બારસો રૂપિયામાં તમે નવું લેવા જશો તો મને તો આની કિંમત ખબર નથી, પણ સાતથી આઠ હજારના ને એમ સાઈલ. ને આ તો ઓરિજિનલ જે કંપની આવે છે એ કંપનીનું છે. ને સાથે આ લેધરની સીટ બુલેટ માટે એ પણ અહીંયા મળી જાય છે. તો એકવાર તમારે જરૂરથી વિઝિટ કરવું જોઈએ junagadh આપણે જે રવિવારી બજાર કહેવાય તેમાં. શું છે ઘડિયાળ? ઘડિયાળ છે શૈલા? ઓરિજિનલ લાગે છે, પણ ચાવી નથી ને અહીંયા.
ચાવી નથી.
તો આ વિડીયોમાં તમને આખી રવિવારી બતાવી કે આયા શું વસ્તુ મળે છે ને કઈ વસ્તુ ઇલેક્ટ્રોનિક આયા મળે છે. તો બીજી એક આપણે જે સન્ડે માર્કેટ junagadhની અંદર ભરાય છે, ના હરેક જાતના કપડાં મળે છે, પણ આપણે એના કોઈ દિવસ ગયા નથી કે નાનો આપણે બ્લોગ પણ નથી મૂકતા. તો આ ચાલો મળીએ આવા બ્લોગની સાથે, ત્યાં સુધી જય માતાજી. ને જો તમારે ઇલેક્ટ્રોનિક સામાન લેવો હોય તો પહોંચી જાજો જૂની સિવિલ હોસ્પિટલ junagadh. ને મેં તમને જે કીધું હતું કે મેં મોબાઈલ કેટલામાં લીધો, તો માત્ર મેં મોબાઈલ એંસી રૂપિયામાં લીધો છે. હું તમને ચાલુ કરીને પણ બતાવીશ. જય માતાજી, જય દ્વારકાધીશ.